નમસ્કાર મિત્રો મિત્રો ટાટ હાયર સેકન્ડરી અને સેકન્ડરી ડોક્યુમેન્ટ વેરિફિકેશન મુદ્દે મહત્વની અપડેટ. મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં કેટલા ઘણાને બોલાવશે, ક્યાં સુધીમાં પીએમએલ એટલે કે પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે. મિત્રો, નીચા મેરિટવાળાને પણ લાભ જોવા મળી શકે છે, તો કયા કયા મેરિટ સુધી લાભ મળશે એની માહિતી આપવાનું છું. વિડીયો સુધી નિહાળજો. અને ખાસ મિત્રો, અપડેટ એ છે કે જેમને પણ જે બાસઠસો જગ્યાઓ વધારે આવી શકે છે એની માહિતી નથી જોઈ, તો ફટાફટ વિડીયો ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, ત્યાં માહિતી નિહાળી શકો છો. મિત્રો, આપણને ખબર છે કે હાયર સેકન્ડરી સેકન્ડરીનું જે જનરલ મેરિટ લિસ્ટ એ જાહેર કરવામાં આવ્યું છે, જેમાં પીએમએલ આવશે પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશન બોલાવશે. તો ઘણા ઉમેદવારો એમ છે કે ભાઈ, આ છે પીએમએલ. મિત્રો, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ આ નથી. મિત્રો, આ ફક્ત તમારું જનરલ મેરિટ લિસ્ટ. જ્યારે પીએમએલ આવશે પછી ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં તમને બોલાવવામાં આવશે. મિત્રો, ડોક્યુમેન્ટ વેરિફિકેશનમાં ત્રણ ગણા ઉમેદવારોને બોલાવવામાં આવશે. હાયર હાયર માધ્યમિક બંનેમાં ઘણા ઉમેદવારો કોમન જોવા મળશે. તો મિત્રો, જે કોમન હશે એમાં અલગ અલગ રહેશે, સેકન્ડરી, હાયર સેકન્ડરી, એટલે કે હાયર જતા રહેશે અને તો માધ્યમિકમાં નહીં આવે. નીચા મેરિટવાળાને અહીંયા લાભ જોવા મળશે. જે લોકોને સારા માર્ક્સ હશે એ માધ્યમિકમાં જશે, અધરવાઇઝ સેકન્ડરીમાં રહેશે. એવી રીતે મિત્રો વિભાગ પડશે અને નીચાથી નીચા મેરિટવાળા ઉમેદવારોને લાભ મળશે. બાકી મિત્રો, પ્રોવિઝનલ મેરિટ લિસ્ટની કંઈ થોડી નેક્સ્ટ અપડેટ મળે તો તમને જણાવવામાં આવશે. ખાસ મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયો પસંદ વિડીયો લાઇક કરવાનું ભૂલશો નહીં. જય હિન્દ, જય સંવિધાન.